બીજું કે ઘુવડ છે ને એ કોઈ માને જ નહીં કે હુરુજ ઉગે છે એનાથી હુરુજ ને કઈ ફેર પડતો નથી ઈ ઉગવાનો છે એટલે ઘુવડ ઘુવડ ની રીતે ઘૂંઘ કર્યા કરે પાકિસ્તાન વાળાને પોતાની પ્રજા ને ટમેટા અને દૂધ ઘટે છે એ બધું પૂરું પાડે અને જુનાગઢ પાકિસ્તાન નો ભાગ છે એવું છે બરોબર છે એની ઈચ્છા પૂરી થાય પણ એક જ કારણે થશે જેથી પાકિસ્તાન ભારતમાં ભળી જશે ત્યારે જુનાગઢ પછી એ જુનાગઢ એનું પણ કહેવાય કારણ કે ભારતીયો નું બધા એનું કહેવાય આપણું જુનાગઢ વાસીઓનું તો છે જ પણ બધા ભારતીયો નું જુનાગઢ છે જુનાગઢ એટલે સનાતન પરંપરા હિમાલય નો દાદો ગરવો ગિરનાર ઉભો છે અહિયાં હિમાલય પણ દાદો કહેવાય છે લોહી સિંચેલા છે સૂર્ય એ ભારતની પરંપરા છે એટલે એ છે પણ હવે એની રીતે વાતો કરે બકેને બકવા દો અને શકે અને શકવા દો અને આપણે આપણી મોજ મારીઓ બાકી એમાં કોઈ ફેર પડવાનું